ગુજરાતીઓ માટે દાળ ભાત પછીનો કોઈ કમ્ફર્ટ ફૂડ હોય ને તો એ છે દાળ ઢોકળી. દર રવિવારે બધા જ ગુજરાતીઓના ઘરે બનતી જ હશે અને જો આ રીતે તમે બનાવશો ને તો ઢોકળી કાચી પણ નહીં રહે અને ખાવામાં જલસો પડી જશે. દાળ ઢોકળી બનાવવા માટે તુવેરની 1 કપ જેટલી દાળને બે પાણીથી ધોઈને એની અંદર 2 કપ પાણી એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર એડ કરીને 4થી 5 વિસલ કરી લઈશું. દાળ બફાઈ જાય એટલે બ્લેન્ડર કે વિસ્કરની મદદથી મેશ કરી લઈશું. હવે 1.5 કપ જેટલો રોટલીના ઝીણા લોટની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, 1 ચમચી અજમાને મસળીને એડ કરીશું, 1 ચમચી તીખા લીલા મરચાંની પેસ્ટ, થોડી એવી મેથીને કટ કરીને લીલા ધાણા અને 1 ચમચી તેલ એડ કરીને થોડું થોડું પાણી એડ કરીને સોફ્ટ લોટ બાંધી લઈશું. હવે લોટને 10 મિનિટ રેસ્ટ આપ્યા પછી આ રીતે મીડિયમ સાઇઝના લુવા કરીને પતલી રોટલી વણી લઈશું અને ઢોકળીને આ રીતના શેપ આપી લઈશું. બધી ઢોકળી તૈયાર છે. વઘાર માટે 1 ચમચી તેલની અંદર રાઈ, જીરું, હિંગ, બધા જ સૂકા મસાલા એડ કરી લઈશું અને લીલા મરચાંને કટ કરીને એડ કરીશું. થોડા એવા સિંગદાણા એડ કરીશું, મીઠા લીમડાના પાનને સાતડી લઈશું. બે મોટા ટામેટા એને ઝીણા ચોપ કરીને એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, હળદર એડ કરીને મિક્સ કરી લઈશું. સરસ સતળાઈ જાય એટલે બનાવેલી દાળ એડ કરી લઈશું. 3 કપ પાણી, હળદર, ધાણા જીરું અને લાલ મરચું પાવડર એડ કરીશું અને કટ કરેલી ઢોકળી એડ કરી લઈશું અને હાઈ ગેસની ફ્લેમ પર એને કૂક કરી લઈશું. ઢોકળી એકદમ સરસ રીતે આ રીતે ચડી જાય ને ત્યાં સુધી રહેવા દઈશું. હવે ઉપરથી એક ગોળનો ટુકડો અને એક લીંબુનો રસ એડ કરીને લીલા સમારેલા ધાણા એડ કરીને સર્વ કરીશું. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો.